હેલો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે એક નવી રેસિપી શેર કરવાની છું. લગ્ન પ્રસંગમાં બનતા હોય એવા લાઈવ ઢોકળા, અને જોઈ શકો છો કેટલા જાળીદાર અને પોચા રૂ જેવા. અને એની સાથે આપણે આ લસણની કાચી ચટણી બનાવવાની છે. અને જોઈ શકો છો ઢોકળાનો કલર એ બહુ સરસ આવ્યો છે, પરફેક્ટ માપ સાથે. એના માટે આપણે ચોખાનો લોટ 1 કપ લેવાનો છે અને અડધો કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. અને ચોખાનો લોટ 1 કપ છે એટલે આપણે 1 કપ રવો લેવાનો છે અને રવો આપણે ઝીણો લેવાનો છે. હવે આપણે એમાં 1 કપ આપણે દહીંની જરૂર પડશે. દહીં આપણે ખાટું લેવાનું છે અને છાશ હોય ને તો છાશે ચાલશે. હવે આપણે આમાં 1 કપ પાણી નાખવાનું છે ને આ આપણે તીખાશ માટે આપણે મરચી નાખીશ ખાંડીને અને સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ અને હવે આપણે કોથમરી કાપીને નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે અને પાણીની જરૂર આપણે જે પ્રમાણે પડશે એ પ્રમાણે આપણે પાણી લેવાનું છે આપણે. એટલે હવે અત્યારે તમે 1 કપ પાણી નાખ્યું છે, હજી આપણે પાણી આપણે થોડું થોડું નાખતું રહેવાનું છે આ રીતના અને બધું મિક્સ કરતું રહેવાનું છે. અને આપણે હળદર આપણે પછી નાખવાની છે, કારણ કે હળદર આપણે પહેલાં નાખી દઈએ અને ઈનો નાખીએ ને એટલે આપણે ઢોકળા જ્યારે બાફીએ ને ત્યારે એમાં લાલ કલરના સ્પોટ આવી જતા હોય છે, એટલે એના માટે આપણે હળદર પછી એડ કરવાની. એટલે હવે આપણે હળદર એડ કરી દીધી છે અને હવે પાછું આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આને આપણે એક પાવડું તેલ નાખવાનું છે. તેલ નાખવાથી આપણે ઢોકળા બની જાય, પછી પડ્યા રહે ને તો એનો કલર સારો આવે ઉપરથી. અને હવે આપણે 15 મિનિટ સુધી એને રાખી દેવાનો છે, એટલે રવો આપણો એકદમ મસ્ત ઓગળી જાય. ને હવે આપણે આમાં અડધો પેકેટ ઈનો એ નાખી દેવાનું છે. અને હવે આપણે એમાં લીંબુનો રસ નાખવાનો એટલે ઈનો એક્ટિવેટ થઈ જાય અને બસ પાછું બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે. અને આપણું મસ્ત બેટર બની ગયું છે, જોઈ શકો છો તમે. હવે આપણે આને બધું ફેટી લેવાનું છે, એક સરખું મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે ઢોકળિયાની ડીશ હોય ને એમાં આપણે થોડુંક તેલ લગાવી અને આ રીતના તેલ પાથરી દેવાનું છે. અને હવે આપણે આ મિક્સરને બધું આપણે એમાં ઢાળી લઈશું અને આપણે બે ભાગમાં આપણે બનાવવાના છે. એક ભાગ આપણે થોડુંક નાખી દીધું છે. હવે આપણે ઉપરથી આ લાલ મરચું દળેલું છે ને એ થોડુંક નાખવાનું છે, એટલે કલર સારો આવે. હવે આપણે આને કડાઈમાં આ રીતના ડીશ મૂકવાની છે, પાણી રાખવાનું છે અને એક લીંબુનું ફાડું નાખવાથી કડાઈ કાળી બિલકુલ નથી થતી. અને હવે આપણે ઢાંકીને 15 મિનિટ સુધી એને બફાવા દેવાના છે. ઉપર એક વજન મૂકી દેવાનું, આ રીતના વજન મૂકી દઈએ ને એટલે હવા આપણી બહાર ન નીકળે. હવે આપણે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 15 મિનિટમાં આપણા ઢોકળા એવા સરસ એવા તૈયાર થઈ ગયા છે અને મસ્ત ફૂલી ગયા છે. હવે આને આપણે કાઢી લઈએ. જોઈ શકો છો કડાઈ એકદમ કાળી નથી. અને હવે લસણની ચટણી માટે લસણ આપણે ખાંડી લેવાનું છે. અને હવે આપણે મીઠું, હળદર, જીરું અને ચટણી 3 વસ્તુ નાખવાની છે, બીજું કોઈ વસ્તુ નથી નાખવાની આ રીતના. હવે આને બધું મિક્સ કરી દેવાનું છે આમાં. અને હવે આપણે આમાં એક પાવડું તેલ એડ કરવાનું છે. આ રીતના તેલ એડ કરી દઈશું અને હવે બધું મિક્સ કરી દેવાનું છે. આમાં વઘાર કરવાની કે કોઈ જરૂર નથી, આ રીતના જ આની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે આ ઢોકળા સાથે. હવે આ ઢોકળા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને આ રીતના આપણે એને કાઢી લેવાના છે. અને જાળીદાર એકદમ પરફેક્ટ સ્પોન્જી ઢોકળા આપણા લાઈવ ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને હવે આને આપણે જે રીતના તમારે કાપવા હોય એ રીતના આપણે કટ મારી દેવાના છે આવી રીતના બધે ઢોકળા. અને મારી ચેનલમાં જો તમે નવા હોય અને તમને મારી રેસિપી ગમતી હોય તો પ્લીઝ યાર મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કંઈ પણ ભૂલ હોય તો કમેન્ટ બોક્સમાં પણ મને કહેજો. જોઈ શકો છો આ જાળીદાર અને હજી ગરમ છે એટલે આ રીતના ખેંચાય છે, થોડાક ઠંડા થાય એટલે એકદમ સરસ આ રીતના પોચા પોચા અને અંદરથી એકદમ જાળીદાર. જોઈ શકો છો જાળી પણ તમને દેખાય છે. આ રીતના આપણે બનાવવાના છે અને આ પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે એકદમ લગ્ન પ્રસંગ જેવા જ બનશે. અને નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ.